હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી, રાધે રાધે બધાને. તમારો ભાઈ આવી ગયો છે દવા છાંટવા. હવે જાઉં છું દવા છાંટવા, મોડું થઈ ગયું. અને હા, કાલ બ્લોગ બનાવ્યો એમાં શરૂઆતમાં જ મિસ્ટેક થઈ ગઈ છે. આગળનો પાર્ટ ઉડી ગયો, ડિલીટ થઈ ગયો હતો, એટલે હજી એડિટિંગ કરતા હું ફાવતું નથી, એવું કંઈક થઈ ગયું હતું. અને હવે આપણે જાય છીએ દવા છાંટવા ટમેટીમાં અને બકાલામાં. આ છે ચોરા, ચોરામાં દવા છાંટવાનું હાલે. દવા છાંટવી છે એટલે ભીંડો ઉતારવાનું કામ હાલે છે. નવરા બેઠા, ભીંડો એનાથી ઊંચો છે.